આજે આપણે વાત કરીશું એક એવા અદ્ભુત પ્રયાસ વિશે જે ભાવનગરના સ્કૂલે જતા બાળકોના ચહેરા પર સ્મિત લાવી રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર મહાનગરપાલિકાના હસ્તકના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષણ સમિતિની હસ્તકની શાળાઓમાં એક સુંદર પહેલ કરવામાં આવી હતી. આ પહેલમાં બાળકો શનિવારના દિવસે સ્કૂલ બેગ વગર પહોંચીને આનંદથી શનિવાર વિતાવે છે. આ પહેલનું નામ આપવામાં આવ્યું હતું આનંદ શનિવાર અને બેગલેસ શનિવાર. આ મોડેલને હવે ખાનગી શાળાઓ દ્વારા પણ અપનાવવામાં આવ્યું છે. આજે આ બીજા શનિવારથી જ ખાનગી શાળાઓમાં પણ આનંદ શનિવાર અને બેગલેસ શનિવારની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પહેલ ખરેખર બાળકો માટે એક નવીન ખુશનુમા અનુભવ લઈને આવી રહ્યો છે.
બહાર આવ, અહીંયા આવ તો આરવને લઈ લે તો આરવ. ફાતિમા, ચલો.
આજે અમે ભાવનગરના નીલમબાગ પાસે આવેલ એક ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમની ખાનગી શાળા શિશુ વિદ્યા ભવન ખાતે પહોંચ્યા હતા. અહીં નાના બાળકો જે નર્સરીથી લઈને કેજી સુધીનો અભ્યાસ કરી રહ્યા છે, તેઓ આનંદ શનિવાર અને બેગલેસ શનિવારનો અનુભવ કરી રહ્યા છે. ચાલો જાણીએ કે તેમને આ વિશે કેવું લાગી રહ્યું છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા મહાનગરપાલિકા હસ્તકની જે સ્કૂલોમાં છે, એક પ્રોજેક્ટ એમાં કોન્સેપ્ટ છે રજૂ કરવામાં આવ્યો હતો. જે બાળકો સ્કૂલે આવે છે તેમને એક બેગલેસ ડે અને આનંદ શનિવારનો એક કોન્સેપ્ટ રજૂ કરવામાં આવ્યો હતો, જેને લઈને આ કોન્સેપ્ટ બાળકોમાં ખૂબ જ, માનો ને કે ખૂબ જ બાળકોએ એન્જોય કર્યો હતો. તેને લઈને આજે જે અમુક જે ખાનગી સ્કૂલો છે તે ખાનગી સ્કૂલે પણ આ જે કોન્સેપ્ટ છે તે અપનાવ્યો છે, જેને લઈને અમે ખાનગી સ્કૂલમાં આજે પહોંચ્યા છે, જ્યાં બાળકો જે આજે છે જે બેગ વગર આવ્યા છે અને બાળકો આજે જે આનંદ શનિવારનો જે કોન્સેપ્ટ છે તે રીતે જો દરેક બાળકો આજે એન્જોય કરી રહ્યા છે, જે બાળકો રમી રહ્યા છે, જે બાળકોને પોતાની રીતે જે ગેમ છે તે એન્જોય કરવા માટે આજે મળી છે. બાળકોને આજે શિક્ષણ લેવાનો કોઈ સ્ટ્રેસ નથી, બાળકો પોતાની રીતે એન્જોય કરી રહ્યા છે તે તમે જોઈ શકો છો. જે બાળકો હિંચકા ખાઈ રહ્યા છે, લપસણી છે તેમાં એન્જોય કરી રહ્યા છે, જે ચકડોળ છે તેમાં બાળકો એન્જોય કરી રહ્યા છે. આ તમામ બાળકો પોતાની રીતે પોતાની જે એક્ટિવિટી છે તે આજે કરી રહ્યા છે. જે બાળકો છે ને તેમને આજે આપણે પૂછીએ કે જે બાળકો આજે સ્કૂલે આવ્યા છે, જે એને કેવું લાગી રહ્યું છે. બેટા, તમારું નામ શું છે?
સિદ્ધાબા.
તમે આજે કઈ સ્કૂલમાં ભણો છો?
શિશુ વિદ્યા ભવનમાં.
હા, તો તમને આજે તમે જે સ્કૂલે આવ્યા છો, બેગ નથી લાવ્યા, તમને કેવું લાગી રહ્યું છે?
સારું લાગ્યું છે.
તમે આજે શું શું કર્યું એક્ટિવિટી?
ડ્રોઈંગ.
પછી બીજી એક્ટિવિટી, ડાન્સ?
ડાન્સ એવું.
આ હતા જે બાળકો, જે અમુક બાળકો છે તે બીજા બાળકો છે, જોઈએ તો અમુક બાળકો ડ્રોઈંગ કરી રહ્યું છે જેમને પોતાની સ્કૂલમાં. અને જે બાળકો, બીજા બાળકો સાથે આપણે વાત કરીએ તો બેટા, તારું નામ શું છે?
અલીઝા ફાતેમા.
તો આજે તું સ્કૂલે આવી છે, બેગ નથી લાવી, તને કેવું લાગી રહ્યું છે?
સારું.
આજે તમે શું શું એક્ટિવિટી કરી સ્કૂલમાં? રમત શું રમી તમે, શું શું એક્ટિવિટી કરી? જે બાળકોની વાત કરીએ તો જે બાળકો છે તે અમુક બાળકો આજે સ્કૂલે જ આવ્યા છે તે બેગલેસ આવ્યા છે અને જે પોતાની રીતે એન્જોય કરી રહ્યા છે તે બાળકો. અને હું બતાવીશ કે જે બાળકો કેજીથી લઈને તે નર્સરી સુધીના બાળકો અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે અન્ય એક જે બાળક છે, આપણે એને પૂછીએ કે બેટા, તારું નામ શું છે?
હીર.
તમે આજે સ્કૂલે વગર બેગે આવ્યા છો, તમને કેવું લાગી રહ્યું છે?
સારું.
તમે આજે શું શું એક્ટિવિટી કરી તમારા સ્કૂલમાં આજે? તમે ડ્રોઈંગ, રમત રમવા તમે ગ્રાઉન્ડ ગાર્ડનમાં આવ્યા છો, શું કેવું લાગી રહ્યું છે?
ડ્રોઈંગ. મસ્ત.
તો આ હતા જે નાના નાના ભૂલકાઓ છે તે પોતાની રીતે જે એન્જોય કરી રહ્યા છે. સાથે આપણે વાત કરીએ તો અન્ય એક બાળક છે આપણી સાથે જોડાયું છે. બેટા, તારું નામ શું છે?
વિહાન.
આજે તમે સ્કૂલે બેગ વગર આવ્યા છો તો તમને કેવું લાગી રહ્યું છે?
હાર.
તમે આજે સ્કૂલમાં શું શું કર્યું તમે?
રમ્યું.
હા.
પાણી પીધું.
પછી?
ડ્રોઈંગ કરી.
હા, બીજું શું કર્યું?
બીજું નથી ખબર.
તમે આજે સ્કૂલે બેગ નથી લાવ્યા, તમારે આજે ભણવાનું હતું, તમને કેવું લાગી રહ્યું છે?
સારું.
સારું લાગી રહ્યું છે. તો આ હતા જે બાળકો, નાના નાના ભૂલકાઓ છે, તે પોતાની ભાષામાં આપને સમજાયું કે આજે તે સ્કૂલે નથી બેગ નથી લઈને આવ્યા ત્યારે તમને કેવું લાગી રહ્યું છે. ત્યારે વાત કરીએ આપણે સ્કૂલના જે પ્રિન્સિપાલ છે તેમની સાથે વાત કરીએ તો મેડમ, ખાસ કરીને વાત કરીએ તો આ એક જે સરસ કોન્સેપ્ટ છે જે ભાવનગર મહાનગરપાલિકાએ જે લોન્ચ કર્યો છે અને જેમાં બાળકો જે છે એ કે એક દિવસ માટે સ્ટ્રેસ વગર અભ્યાસ કરી શકે, જે પુસ્તકીય જ્ઞાન છે એમાંથી બહાર નીકળીને પોતાની રીતે એક્ટિવિટી કરી શકે, તેની માટે આ કોન્સેપ્ટ કઈ રીતે છે, તમે કઈ રીતે અપનાવ્યો છે?
અમે અત્યારે મ્યુનિસિપાલિટીએ ડિક્લેર કર્યું એટલે હવે ઓફિશિયલી, બાકી અમારા બાલ મંદિરમાં વર્ષોથી શનિવારે ભાર વગર જ ભણવાનું હોય છે. એક્ટિવિટીઝ કરાવીએ છીએ, રમાડીએ છીએ અને અમારું રોજનું ભણતર એ એવું જ હોય છે કે જેમાં ઘણી એક્ટિવિટીઝ કરતા હોય એ લોકો. ખાલી ભણવાનું, ચોપડીમાં લખવાનું એવું નથી હોતું. આ બહુ રેર સ્કૂલ્સમાં કેજી સેક્શનમાં આટલી રમત ગમત સાથે ભણતર થાય છે. અમે શિશુ વિદ્યા ભવન બાલ મંદિર છીએ, હા, અને અમારે ત્યાં દીકરાઓને પણ ભણાવીએ છીએ. દીકરાઓ દીકરીઓ બધા ભણે છે અને આટલું ખુલ્લું વાતાવરણ પણ બહુ ઓછા બાલ મંદિરોમાં છે. તો આ કન્સેપ્ટ તો હવે અમે ઓફિશિયલી સ્વીકારશું, બાકી અમે આ ફોલો કરીએ છીએ આમ જ વર્ષોથી.
તો આ જે પ્રિન્સિપાલ, અન્ય એક સ્કૂલ ટીચર છે, તેમની સાથે આપણે વાત કરીએ કે આજે બાળકોને તમે જે સ્કૂલે મેસેજ કાલે કરવામાં આવ્યો હતો વાલીઓને, તો વાલી તરફથી તમને કેવો રિસ્પોન્સ મળ્યો કે આજે બાળકોને સ્કૂલ નથી લાવવાની અને આનંદથી તેમને એન્જોય કરાવવાનું છે, તો જે વાલીઓ છે એમની તરફથી તમને કેવો રિસ્પોન્સ મળ્યો હતો?
વાલીઓએ કીધું કે બહુ સરસ, કે છોકરાઓને જ્ઞાન સાથે ગમત મળશે, એની અંદર જે રહેલું છે એ પણ થોડુંક બહાર આવશે. અને અમે અહીંયા પણ ભણાવીએ છીએ મોન્ટેસરી પદ્ધતિ, કે જેમાં સાધનો બાળકોને રમતા રમતા જ ભણાવવાનું, આંગળીના દ્વારા, પછી રમત રમતા રમતા ગણાવે. કોઈ પણ બી વસ્તુ હોય, અમારી સમવિષમની શોકતીઓ છે, એ બધા દ્વારા એને બહુ સરસ આવડે છે. એટલે રમતા રમતા આમ ભાર વગરનું ભણતર આજે થઈ ગયું એવું વધારે લાગે છે.
અને અન્ય એક શિક્ષક છે જે પ્રિન્સિપાલ ગુજરાતી મીડિયમના છે, તે આપણી સાથે જોડાયા છે. તેમને પણ પૂછીએ કે આ જે કોન્સેપ્ટ તમે અપનાવ્યો છે તેનાથી લઈને તમને બાળકો દ્વારા કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે. વાત કરીએ તો જે બાળકો છે જે એમના તરફથી તમને કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે? બાળકો આ આજે આનંદ શનિવાર અને બેગલેસ શનિવાર છે એને કેવી રીતે એન્જોય કરી રહ્યા છે?
બાળકો આજે મુક્ત રીતે મુક્ત વાતાવરણમાં રમે છે, એટલો આનંદ કરે છે કે અમે અમારા અમુક સમય દરમિયાન અમે બાળકોને ગ્રાઉન્ડમાં રમવાય લઈ આવીએ છીએ અને આજે શનિવારે તો ખાસ અમે બધી જ એક્ટિવિટીઝ કરાવીએ છીએ, સાથે સાથે બોલથી રમાડીએ છીએ અને રિંગથી રમાડીએ છીએ, અલગ અલગ ઘણી બધી એક્ટિવિટીઝ કરાવીએ છીએ.
આ હતા જે સ્કૂલના પ્રિન્સિપાલ ને ટીચર, જેમને પણ ખૂબ જ આ કોન્સેપ્ટ ગમ્યો છે. બાળકોથી લઈને તે બધા આનંદથી તમે જોઈ શકો છો કે ગાર્ડનમાં રમી રહ્યા છે, પોતાની રીતે એક્ટિવિટી કરી રહ્યા છે, જેમાં જે બાળકો છે તેમને ડ્રોઈંગ કરવામાં મજા આવી છે. અમુક બાળકોને છે જે ગાર્ડનમાં છે એમાં રમવામાં મજા આવે છે. તે બાળકો પોતાની રીતે એન્જોય કરી રહ્યા છે. કેમેરામેન હિરેન માલલિયા સાથે પ્રવીણસિંહ જાડેજા, BE NEWS, Bhavnagar.
જેમાં આપણે બાળકોના ચહેરા પરની ખુશી જોઈ શકીએ છીએ. આનંદ શનિવાર અને બેગલેસ શનિવારની આ પહેલ ખરેખર સફળ રહી છે. આનાથી બાળકો પરનો ભણતરનો બોજ ઓછો થાય છે અને તેઓ રમતગમત દ્વારા પણ ઘણું શીખી શકે છે. શાળામાં આજે બાળકોને નાસ્તો પણ કરાવવામાં આવ્યો હતો. આશા રાખીએ કે આ મોડેલ ભવિષ્યમાં વધુ શાળાઓ દ્વારા અપનાવવામાં આવશે.
અરે, આ તો ડ્રોઈંગમાં કામ કરવાનું છે, રંગ પૂરવાનો છે. બોલો, આજે ભણવાનું નથી, કલર પૂરવાનો. કલર પૂરવો ગમે? કોને આવડે છે? કલર દસ રીતે પૂરો તો. હાલો હાલો, કેયાન. આમ કરો બાબા, ઊંચા હાથ કરો, ઊંચા. ચાલો, જમો. બધા બાળકો શાંતિથી જમે.
ખરેખર આ પહેલ બાળકોના સર્વાંગી વિકાસ માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભાવનગર મહાનગરપાલિકા અને હવે ખાનગી શાળાઓ દ્વારા અપનાવવામાં આવેલી આ પહેલ આવનારી પેઢી માટે એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી રહી છે. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.